Shu છે શું નહીં.
નમસ્કાર, શું છે શું નહીં પોડકાસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપનો દોસ્ત અરુણ દવે કંઈક અલગ વાત લઈને આજે આવ્યો છે. ખાસ કરી અને આપણા સૌના માટે એક યક્ષ પ્રશ્ન અત્યારે યુવાનોમાં જે મૂંઝવી રહ્યો છે એ જાતીય શિક્ષણ સંબંધિત આજે આપણે વાત કરવાની છે. શું છે શું નહીં પોડકાસ્ટ હવે માહિતીનો એક ભંડાર બની ગયો છે, ત્યારે ઘણા બધા વિશ્વના ખૂણે ખૂણેથી એમનો ચાહક વર્ગ પણ વધી રહ્યો છે. આજે આપણા સ્ટુડિયોમાં ગુજરાત આયુર્વેદિક કાઉન્સિલના પ્રમુખ અને રાજકોટના જાણીતા આયુર્વેદિક ડોક્ટર સંજય જીવરાજાની અત્રે ઉપસ્થિત છે. સાહેબ, આપનું પ્રથમ તો સ્વાગત છે.
આભાર, આભાર.
ખાસ કરી અને સાહેબ, આજે આપણે સીધી જ ચર્ચા ચાલુ કરીએ. આજે ઘણા બધા અંધશ્રદ્ધાઓ, મિસકન્સેપ્શન, આવું બધું ઘણું જાતીય શિક્ષણ બાબતે વર્ષોથી આપણે સેક્સ એજ્યુકેશન બોલતા હતા, પણ હવે જ્યારે ઇન્ફોર્મેશન ટેકનોલોજીની વાત આવી, એ સેક્સ એજ્યુકેશન એક જાતિ તરીકે આપણે જોઈએ છે, સ્ત્રી અને પુરુષ, પણ આપણે કંઈક એને અલગ જોતા હતા. પણ જાતીય શિક્ષણ આ એક પ્રોપર શબ્દ છે કે તમારી જાત પ્રત્યેનું વિજ્ઞાન, તમારી જાત પ્રત્યેનું શિક્ષણ, તો આ એક મહત્વનો મુદ્દો છે. તો આમાં જાતીય શિક્ષણ ક્યારે આપવું જોઈએ, શિક્ષણમાં દાખલ કરવું જોઈએ ને કે શું આ બાબતે આપના વિચાર છે એ રજૂ કરશો?
Thank you Arunbhai. જય ધન્વંતરી, ઓમ નમઃ શિવાય. નમસ્કાર દરેક શ્રોતા મિત્રોને. જાતીય શિક્ષણ માટે બ્રહ્માજીએ જે માનવ જાતિનું સૃષ્ટિનું સર્જન કર્યું, માનવ જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે હિન્દુ ધર્મમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પાયા કીધા છે. માનવ જીવનના ચાર પાયામાં એમાં માનવ વિકાસના મુખ્ય સાત તબક્કાઓ છે, જેવા કે ગર્ભાવસ્થા, શિશુ અવસ્થા, કિશોર અવસ્થા, તરુણ અવસ્થા, યુવા અવસ્થા, પ્રૌઢાવસ્થા અને વૃદ્ધાવસ્થા. જેમાં તરુણ અવસ્થાનો તબક્કો અતિ અગત્યનો છે. માધ્યમિક કક્ષાના વિદ્યાર્થીઓ તરુણ અવસ્થાના તબક્કામાં હોય છે. આ તબક્કો 11-12 વર્ષ લઈ 20 વર્ષ સુધીનો હોય છે. આ તબક્કામાં જાતીયતાના લગતી હકીકતો જાણવા માટે હંમેશા ઉત્સુક હોય છે. ખાસ કરીને અમારા આયુર્વેદમાં કાય, બાલ, ગ્રહ, શલ્ય, જરા, વૃષા એટલે કે જાતીય ચિકિત્સા એના વિશેનો આખો અધ્યાય છે. 8 અમારી જે બ્રાન્ચ કાય, બાલ, ગ્રહ, દ્વાંગ, શલ્ય, દ્રશા, જરા, વૃષા, એમાં રસાયણ અને વાજીકરણ અમારી જે જાતીય ચિકિત્સા એના માટેનો એક આખો અલગ અધ્યાય છે. એટલે મારે હિસાબે દરેક વ્યક્તિને જરૂર મુજબ વૈજ્ઞાનિક રીતે જાતીય શિક્ષણ એ વિકૃતિ નહીં પણ સંસ્કૃતિ છે, એ રીતે એને આપવું જોઈએ.
બહુ સારી વાત કરી. ક્યાંક ને ક્યાંક આપણા જે પૌરાણિક ગ્રંથો છે એની અંદર પણ આ વાત પડેલી છે. તો એક મારો બીજો પ્રશ્ન એ થાય, અત્યારે આટલા ઇન્ફોર્મેશન ટેકનોલોજીના યુગની અંદર આજના યુવાનોમાં ઘણા બધી મિસકન્સેપ્શન જોવા મળે છે, ગેરમાન્યતાઓ જોવા મળે છે, તો આ વિશે કેવી રીતનું આયોજન કરવું જોઈએ? સરકારે આરોગ્ય વિભાગ એની રીતે કામ કરે છે, કાઉન્સિલરો એની રીતે કામ કરે છે, તો એક સફળ ડોક્ટર તરીકે તમે શું સલાહ આપો છો, કેવી રીતનું આજના યુવાને છે એ ખરેખર કાર્ય કરવું જોઈએ?
એના માટે છે ને પ્રોપર સિસ્ટમ હોવી જોઈએ. જે હું જોઉં છું ને કે માતા પિતા, શિક્ષક, ગુરુ અને સારા કાઉન્સિલ, મનોચિકિત્સકો, એ લોકો જે સિસ્ટમેટિક આખું એનું જાતીય શિક્ષણ આપે કે જેથી કરીને જેને જેટલું જરૂર છે એ મુજબ, વધારે પણ નહીં અને ઓછું પણ નહીં. આજે તમારે જે જમવા જોતું હોય તમને જમવા મળવું જોઈએ. એ જ રીતે આપણે કોઈ પણ વસ્તુનો ઓવરડોઝ પણ ન થાય એ જરૂરી છે. હું તમને એક્ઝામ્પલ આપું કે તમારે અહીંથી સુરત જવું છે તો તમને મેપ નથી ખબર, તો ગૂગલ મેપ ઉપર આજ તમે જોશો તો સિસ્ટમેટિક તમે પહોંચી જશો કે ગૂગલ મેપ છે અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા, બરોબર? એ જ રીતે તમે કોઈ પણ વિશ્વના છેડે જાવ તો ત્યારે મળી જાય છે, because એનો સિસ્ટમ. એમ આપણે જાતીય શિક્ષણ માટે આપણને ખબર જાતીય શિક્ષણનો અર્થ શું? તરુણાવસ્થામાં થતા ઝડપી શારીરિક વિકાસની સાથે સાથે થતા જાતીય અંગોના વૃદ્ધિ તથા વિકાસ માટે ઉત્પન્ન થતી પ્રજનન ક્ષમતા એના વિશેનું શિક્ષણ એટલે જાતીય શિક્ષણ. તરુણ અવસ્થા આવે માણસની એટલે એને શારીરિક વિકાસ થાય, ચેષ્ટા વિકાસ, માનસિક વિકાસ, સામાજિક વિકાસ, સામાજિક વિકાસ અને જાતીય અંગોનો વિકાસ. એને મૂંઝવણ થાય કે મારે ન કહેવાય, ન રહેવાય અને ન સેવાય, કોને પૂછવું?
ઘણા બધા એવા મૂંઝવતા પ્રશ્નો હોય છે, એ પરિવારને કે ના કોઈને પૂછી નથી શકતો, એટલા માટે એ સમોવડિયાને પૂછે છે અને એને એટલી માહિતી નથી હોતી. વર્ષો પહેલા પણ SAP કરીને સરકારે કાર્યક્રમ કર્યો હતો, સ્કૂલ એડોલેસન એજ્યુકેશન પ્રોગ્રામ, એમાં પણ તારુણ્ય શિક્ષણની વાત કરી હતી, આપ જે તરુણોની વાત કરો છો એ. હવે બીજો પ્રશ્ન એ થાય કે સૌરાષ્ટ્રની અંદર ઇન્ફર્ટિલિટીની ઘણી બધી સમસ્યાઓ અત્યારે નિસંતાનની જોવા મળી રહી છે, તો આ બાબતે આપ વર્ષોથી કાર્યરત છો, આપે ઘણા બધા સંશોધનો કર્યા છે, તો આ વિશે કંઈક શ્રોતાઓને માહિતી આપશો?
હું એવું ચોક્કસ કહીશ કે ખાસ કરીને જે લાઈફસ્ટાઈલ છે, સ્ટ્રેસ મોટામાં મોટું કારણ છે અત્યારે વંધ્યત્વ એટલે ઇન્ફર્ટિલિટી. તમે જોવા જશો તો અત્યારે કેટલા આઈવીએફ સેન્ટર આવ્યા છે. તમને લોકોને એક કે બે બાળક કરવામાં પણ એટલી મુશ્કેલી થાય છે, because આજે એમની જે રિપ્રોડક્ટિવ સિસ્ટમ છે એના જીન્સ છે એ એકદમ ધીમે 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 ડિક્રીઝ થતા જાય. જીન્સમાં જે ફર્ટિલિટી જોઈએ ફર્ટિલિટી નથી, એનું કારણ છે લાઈફસ્ટાઈલ, ડાયટ. અત્યારનો જે એમનો ડાયટ છે તમે જોવા જશો તો મોટા ભાગના બહારથી જમવાનું મગાવે. આજે લોકો છે એક રેસમાં છે, એની પાસે એટલો સ્ટ્રેસ છે કે મારી પાસે આ છે તેનાથી વધારે, આનાથી વધારે, આના વધારે. એજ્યુકેશન આવ્યું ખૂબ જ સારી વસ્તુ, પણ એની સામે જે વસ્તુ સંતોષ, હેપીનેસ જોઈએ ધીમે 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 ઓછી થાય છે. લોકોનો ડાયટ છે હવા, પાણી અને ખોરાક ઘણી બધી છે. માની લો આખો દિવસ તમારે ફૂલ ટાઈમ બધા મેક્સિમમ એમાં રહેવાની ટેવ, પ્લસ તમારો ડાયટમાં તમારે બહારનું જ જમવાનું, તમારે પ્રોપર ડાયટ નથી. ગાયનું દૂધ, ગાયનું ઘી, લીલા શાકભાજી, નાળિયેરનું પાણી, અડદ દાળ, બાજરાનો રોટલો, જે પહેલાનો ડાયટ હતો દૂધે વાળું જે કરે નૈણા અરડે ખાય એ ઘરે વૈદ ના જાય, એ રીતની સિસ્ટમનો અભાવ અને સ્ટ્રેસ વાળી લાઈફ, એટલે આખો દિવસ પછી સ્ટ્રેસ. તમે એટલે અમારામાં એક કહેવત છે આયુર્વેદમાં કે સમદોષ સમધાતુ સમાગ્નિ મલક્રિયા. આ બધી જ વસ્તુ તમારી પ્રોપર હોય ને તો તમારી સિસ્ટમ પ્રોપર હોય તો તમારું ફોર્મ એટલે કે આખી સાત ધાતુ છે, રસ, રસ, માંસ, મજ્જા અને શુક્ર, આ સાતે સાત ધાતુનું પરિપક્વ બરોબર થવું જોઈએ. એ નથી થાય એનું કારણ લાઈફસ્ટાઈલ, ડાયટ અને સ્ટ્રેસ. અને
જીવનશૈલી તો ખૂબ જ બગડી છે અને વધુ પડતું તમાકુનું સેવન, તાણ, આ બધા જ જે કારણો છે એ ક્યાંક ને ક્યાંક ઇન્ફર્ટિલિટી ઉપર સીધા અસર કરતા હોય છે. હવે બીજું મારે એ જાણવું છે, ખાસ કરી અને જે આયુર્વેદિક શાસ્ત્રોની અંદર જે આપણી તંદુરસ્તીની જે પ્રણાલી હતી, ઘણા બધા લોકોને તમે જેમ ખોરાકની વાત કરી તો એમાંય એવા પ્રોપર નિયમો હતા કે ભાઈ સોળે સાન વીસે વાન, તો એ જે કાંઈ આપણી કહેવતો હતી ક્યાંક ને ક્યાંક એ અત્યારનું જે ઇન્ફોર્મેટિવ જે શિક્ષણ છે એને અને બજારોમાં મળતું જે બોગસ શિક્ષણ છે આને કારણે યુવા વર્ગ છે ને એ દ્વિધામાં મુકાઈ જાય છે કે શું સાચું અને શું ખોટું. તો આ બાબતે થોડીક દર્શકોને બહુ ટૂંકમાં માહિતી આપશો?
એટલે ખોટું જ્ઞાન તમે જે કીધું ને, ઘણી વખત ખોટું અપૂરતો ઘોડો છે ને તમને ક્યારેક નુકસાન કરે. આજે અપૂરતું જ્ઞાન છે ને એ તમારે, એટલે તમને એક ફેર મેં એ જ કીધું ને કે થેરાપ્યુટિક તમને આખો વે મળી જાય તો તમે કેટલું આપવું અને સ્ટેપ તમને મળે તો બધી વસ્તુ તમારા નોલેજમાં આવે તો તમે પરફેક્ટ કામ કરો. આજે તમે નાઇટ ફોલ્ટ પ્લસ તમારે માસ્ટરબેશન એના વિશેના જે મિસકન્સેપ્ટ ચાલે છે, પેનિસ એનલાર્જ, તમે દરેક વસ્તુમાં ઇરેક્ટાઇલ ડિસફંક્શન, પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન, લોકોને એના વિશે કેટલી બધી મૂંઝવણ હોય છે, ન કહેવાય, ન રહેવાય અને ન સેવાય. એટલે ઘણી વખત મિત્રોને પૂછે, પુસ્તકોમાં વાંચે, ક્યારે ખોટા વ્યક્તિ પાસેથી ખોટું નોલેજ મેળવે, એ વિશે વિચારે.
હા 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 હા
આજે એની બદલે તમે થેરાપ્યુટિક નોલેજ જેટલી જરૂર છે, જે ઉંમરના લોકોને જેટલી જરૂર છે એટલું તમે આપો. કોઈ પણ વસ્તુને વધારે આપવાની જરૂર નથી, પણ એની સામે આપવાની પણ તમે નીલ આપો તો એના નોલેજ ન હોય તો એ શું કરશે?
હા હા
અંધારામાં તીર એના જેવું કે એને ભાઈ ખબર નથી પડતી.
હા બરોબર છે.
એટલે અમારી પાસે એવા કેટલા બધા કેસ આવે છે અનકન્ઝ્યુમેટેડ મેરેજ, કે આજે મેરેજ થઈ ગયા પછી બાળક જયારે કરવાનો વારો આવે ત્યારે કોઈ પણ ફેમિલીના અમારી પાસે લઈને આવે, ગાયનેકોલોજીસ્ટ પાસે જાય, ગાયનેકોલોજીસ્ટ અમારી પાસે રિફર કરે, એ લોકો કે સાહેબ અનકન્ઝ્યુમેટેડ છે, આમને ન ભોગવાયેલા મેરેજ.
હા હા
એટલે ઘણી વખત કામ નથી ભોગવાયેલા તો કે એની પાસે એજ્યુકેશન, જાતીય શિક્ષણ કઈ રીતે આમાં થેરાપ્યુટિક જવું.
હા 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 હા
એટલે મહત્વની વસ્તુ છે કે આપણે આપણા જે ગુજરાતી લોકો છે કે બીજા આખા ઇન્ડિયાના લોકો છે એને એક પ્રકાર જાતીય શિક્ષણ જરૂર મુજબ વૈજ્ઞાનિક રીતે અને આપણી સંસ્કૃતિ મુજબ મળે એ જરૂરી.
હા
ઘણા બધા લોકો આના અભાવે સુસાઇડ કરે છે મેરેજ. ઘણા બધા તમે કિસ્સા વાંચ્યા છે કે ભાઈ આનું સુસાઇડનું કારણ ન જાણવા, because એ શું કામ નથી જાણવા મળ્યું કે એને આપણે જયારે ક્યાંય અમારી પાસે આવ્યા હોય, અમે એને ખૂબ સમજાવ્યા, અનેક લોકોને સુસાઇડ કરતા બચાવી કે ભાઈ એની વસ્તુ એમ હવે હું શું કરીશ, હવે હું સમાજમાં શું મોટું બતાવીશ.
હા હા હા
લોકો બાબતમાં ન કહેવાય, ન રહેવાય, ન રહેવાય, સુસાઇડલ સિન્ડ્રોમ ધરાવતા થઈ જાય, ડિપ્રેશનમાં જતા રહીએ છે.
હા હા હા
આજે મેં કહું કે ભાટિયા અને કામના ઘણા બધા પ્રયોગો ખોયડા છે અને કામમાં ખૂબ સારું એજ્યુકેશન છે.
હા બરોબર છે.
માસ્ટર એન્ડ જોન્સને એલોપેથીમાં ખૂબ જ જાતીય શિક્ષણ અને મૂંઝવતી સમસ્યા વિશેની વાત કરી.
હા હા
આજે તમે પ્રજનન તંત્રને લગતીની માહિતીના અભાવને કારણે 30% લોકોમાં ઇન્ફર્ટિલિટીની સમસ્યા.
હા
અને આપણે શું શું શીખવી શકાય તો કે સ્ત્રી પુરુષના જનન અવયવની રચના, કાર્ય, તેનો તફાવત શિક્ષણમાં, ગર્ભવાસની પ્રક્રિયા, બાળકના વરવાર ઉછેર, એના ઉંમરે થતા ફેરફાર.
હા
આજે ઘણી વખત એડ્સ અને HIV થવાના કારણ પણ એની પાસે એજ્યુકેશનનો અભાવ હોય છે. જાતીય રોગો અને કુટેવો, આ પણ બધી વસ્તુ, ઘણી વસ્તુઓ, આ બધી બેલેન્સ.
હા. અને સુરક્ષિત જાતીય વ્યવહારો છે એ અતિ મહત્વની બાબત છે અને ખાસ કરી અને જે યુવાનોમાં જે ગેરમાન્યતા હોય એ ચોક્કસપણે આપણે દૂર કરવી જોઈએ. તમે તો વર્ષોથી આ ક્ષેત્રે કાર્યરત છો, તો અંતમાં સર એક તમે બહુ યુવાનો માટે ખાસ કરી અને યુથ છે એને શું ધ્યાન રાખવું જોઈએ. અને આજે ઘણી બધી જે આપે વાત કરી એની ઉપરથી આજે ઘણી બધી શાળાઓમાં પણ જે પ્રજનનને લગતા જે ચેપ્ટર આવે છે 11-12ની અંદર એ સ્કીપ કરી દેવામાં આવે છે, કારણ કે કો એજ્યુકેશનમાં છોકરા અને છોકરી બંને સાથે હોય તો એવું આજના યુગમાં પણ થતું હોય છે. પણ ખરેખર શિક્ષકોએ એવું ન કરવું જોઈએ, કારણ કે આપણી જે તમે જે વાત કરી એની ઉપરથી એવું લાગે છે કે ઘણું બધું આપણે આ દિશામાં કરવાની જરૂર છે. અંતમાં આપનો એક સંદેશ આપજો.
એક મુદ્દો હું કહું છું, તમે જે કીધું ને કો એજ્યુકેશનમાં, તો કદાચ કો એજ્યુકેશનમાં એવું લાગે છે તો જ્યારે તમે ફિમેલ છે ફિમેલને શિક્ષણ આપે અને મેલ છે એ મેલને જ આપે.
હા, ના, એ સારી વાત છે.
કરીને એને પ્રોપર આપવું જોઈએ કે જેથી કરીને વચ્ચે કોઈ સંકોચ ના રહે એને પૂછવામાં કોઈ પણ. એટલે મેલ મેલને જ આપે, મેલ ટીચર છે એ મેલને જ આપે, ફિમેલ ટીચર છે એ ફિમેલને જ આપે.
ખાસ કરીને આપનો છેલ્લો સાહેબ અંતમાં એક ટૂંકમાં સંદેશ અને આપનો કોઈ હેલ્પલાઇન નંબર હોય કે જેથી અમારા બધા દર્શક મિત્રો છે એ તમને ફોન કરી અને માર્ગદર્શન મેળવી શકે, કારણ કે આ પોડકાસ્ટનો હેતુ છે એ ગમે ત્યારે ગમે ત્યાંથી ગમે તે જોડાઈ શકે એવો પણ છે. એક સકારાત્મક હેતુ સાથે પોઝિટિવ મેસેજ સમાજની અંદર સાયન્ટિફિક રીતે આજે અમે આ બાબતની જે ચર્ચા આપની સાથે કરી એ ખૂબ જ સાયન્ટિફિક રીતે અતિ સંવેદનશીલ શબ્દો સાથે કરી છે, જે તે પારિવારિક સાથે બેહી અને એ સાંભળી શકે અને એક પણ ખરાબ શબ્દ ન આવે. તો આટલી ઘણી બધી વસ્તુઓ ધ્યાન રાખી અને આ પોડકાસ્ટ અમે કરીએ છીએ, તો એના માટે એક આપનો સંદેશ યુવાનો માટે અને આપનો હેલ્પલાઇન નંબર ખાસ કહેશો.
મારો છે ને બે વસ્તુ હું કહું છું ખાસ. અત્યારે છે ને WHO A add નિમિત્તે my health my right, એટલે કે મારો સ્વાસ્થ્ય એ મારો અધિકાર, એ એક સંદેશ ખૂબ જ સારો છે કે મારું સ્વાસ્થ્ય છે એના વિશેનો મારા અધિકાર. અને સેકન્ડ મારો છે એ પ્રસન્ન આત્મા ઇન્દ્રિય મન અભી, એટલે કે આપણા આત્મા ઇન્દ્રિય અને મન ત્રણેય જો આપણા હેલ્ધી હશે તો આપણે હંમેશા માટે હેપી રહી શકશું. આ મારો દરેક શ્રોતા મિત્રોને સંદેશો છે કે તમારે આત્મા ઇન્દ્રિય અને મનથી પણ પ્રસન્ન રહેવાનું છે, શરીરથી જ નહીં મનથી પણ પ્રસન્ન રહેવાનું છે. અને લાસ્ટમાં મારો હેલ્પલાઇન નંબર છે 8200562579. રિપીટ કરું છું, 8200562579. Thank you, thank you all.
ખૂબ જ સારી વાત કરી ડોક્ટર સંજયભાઈ, કારણ કે ઘણી બધી માહિતી અમારા જે દર્શક મિત્રો છે એમને મળી હશે અને સ્ટુડિયોમાં ખાસ તમે આવ્યા એટલા માટે ખૂબ ખૂબ આભાર. અને અમારો શું છે શું નહીં પોડકાસ્ટનો એક હેતુ જ એ રહ્યો છે કે લોકોને સાચી ઇન્ફોર્મેશન મળે. આવી જ બીજી ઘણી બધી વાતો સાથે ઘણા બધા તજજ્ઞો સાથે આપણે ફરી ચર્ચા કરીશું. ત્યાં સુધી આપના દોસ્ત અરુણ દવેને આપશો રજા. કશું જ પણ કંઈ પણ કામ હોય તો એ પોડકાસ્ટના માધ્યમથી આપના રીલ્સ છે, અમારી જે તમામ જે પોસ્ટ છે એને લાઇક કરો, શેર કરો અને આવી જ કંઈક અલગ અલગ વાતો સાથે આજે ડોક્ટર સંજયભાઈ સાથે વાત કરી એવા અલગ અલગ નિષ્ણાતો સાથે આપણે ફરી મળીશું.
શું છે શું નહીં.